હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે બનાવી રહ્યા છીએ મનચાઉ સૂપ. તો ચાલો, મનચાઉ સૂપ બનાવવા માટે આપણે ગેસને ઓન કરી લઈશું. એમાં આ 1 લીટર જેટલું પાણી લીધેલું છે. 1 લીટર પાણીમાં આપણે કોબીજ લીધેલી છે, આદુની પેસ્ટ 1 ચમચી લીધેલી છે, ધાણા થોડાક કટ કરેલા લીધેલા છે, એક ડુંગળી લીધેલી છે અને ગાજર લીધેલું છે. આને આપણે 25થી 20 મિનિટ સુધી ચડવા દઈશું. હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે આ ગાજર કોબીની આપણે બાફવા મૂક્યું હતું, એ 20થી 25 મિનિટ થઈ ગઈ છે. હવે એ બફાઈ ગયું છે, આપણે જોઈ લઈશું. તમે જોઈ શકો છો, આપણે પાણી 1 લીટર મૂક્યું હતું, એનું અડધું થઈ ગયું છે અને એનો કલર પણ સરસ આવી ગયો છે. હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને આ ગળણીમાં પાણીને ગળી લેશું. તમે જોઈ શકો છો, કલર સરસ આવી ગયો છે. હવે આપણે આ પાણી સૂપમાં લેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણે આ તેલ આવી ગયું છે એટલે આપણે સૂપનો વઘાર કરી લઈશું. સૌપ્રથમ તેલમાં લસણ નાખીશું, પછી આદું લીધેલું છે, આદું નાખીશું, પછી એક આ મરચું લીધું છે લીલું, એ મરચું લઈને નાખીશું. પછી મેં એક આ ડુંગળી લીધી છે, ડુંગળી નાખીશું. કોબીજ છે, ગાજર નાખી દઈશું અને હાઈ ફ્લેમ પર આપણે એને ચડવા દઈશું.
ગેસની ફ્લેમ થોડી ધીમી કરી નાખશું. હવે આપણે એમાં મીઠું નાખી દઈશું. એમાં મેં થોડો આજીનો લીધો છે. એક ચમચી મેં રેડ ચીલી સોસ લીધેલો છે. થોડો સોયા સોસ નાખીશું. આપણે આ સોસને 2 મિનિટ ચડવા દઈશું. સરસ સુગંધ આવી રહી છે. આ સોસ હવે ચડી ગયો છે. જે આપણે આ ગાજર કોબીજનું પાણી આપણે 20થી 25 મિનિટ ઉકાળ્યું હતું, એને હવે આપણે આમાં નાખી દઈશું.
અને આપણે એક્સ્ટ્રા પાણી ઉપરથી નાખી લઈશું. આપણે પાણી ઉકળી જાય ત્યાં સુધી રાહ જોઈશું. હવે આ પાણી આપણે ઉકળી ગયું છે, એટલે એમાં થોડું વિનેગર નાખીશું. અને મેં જે આ ચમચી કોર્નફ્લોર પાવડર લીધેલો છે, એ નાખીશું. એક હાથેથી નાખીશું અને એક હાથેથી સૂપને હલાવીશું, જેથી થીક બહુ ન થઈ જાય એટલા માટે. તમે જોઈ શકો છો, આ સૂપ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં થોડી લીલી ડુંગળી નાખીશું. અને જ્યાં કોથમીરના પાન નાખીશું. ગેસને ઓફ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણા સૂપનો સરસ કલર આવી ગયો છે. આપણે આ સૂપ રેડી છે. મંચાવ સૂપ છે તો એમાં ચાવ તો હોવા જ જોઈએ. આપણે આ ગાર્નિશ કરેલા છે, એને આપણે સાથે આ ડુંગળી પણ નાખેલી છે. તો તમે જોઈ રહ્યા છો આ મંચાવ સૂપ. હવે પછી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.